Good morning YouTube. આજ તો છે 7 એપ્રિલ અને સવારના 5:30 વાગ્યા છે. Let's start the workout. આજ તો સન્ડે છે, હેવી એક્સરસાઇઝ કરવી છે. ડેલી morning Workout પહેલાં રોજ પીએ છીએ ગરમ પાણી અને જોડે જોડે લેમન. ભૂખ્યા પેટે workout કરવું સારું નથી, પેટ તો ફૂલ જોઈએ જ workout પહેલાં. 5:30 થયા છે, વર્કઆઉટમાં જવાનો પ્લાન કરીએ છીએ. હેવી workout તો જરૂરી છે હેલ્થ માટે. Let's go. Yes, પહોંચી ગયા છે workout માટે. રોજ સવારે 6 કિલોમીટર જેટલું walking અને મોડરેટ સૂર્ય નમસ્કાર અને થોડીક સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ, આટલું રોજ કરતા હોઈએ છીએ. અને આજે તો પાછો સન્ડે છે, આજ તો થોડું વધારે જ કરવું પડે ને, હેલ્થ માટે એટલું તો જરૂરી છે ને. આજે તો સન્ડે છે, no blood, no mask, no surgery till I get a call. But કોઈ CALL આવે તો જવું તો પડશે જ. અત્યાર સુધી તો એ જ પ્લાન છે કે નહીં નહીં હેવી workout કરીએ. As a orthopedic, most of our life passes in OT, but every case is challenging. એક જ કેસ બટ ટ્રીટમેન્ટ અલગ, ટ્રીટમેન્ટ એક પણ એપ્રોચ અલગ, એપ્રોચ એક પણ એના જે મેથડ હોય, અમુકમાં પ્લેટ જાય, અમુકમાં સ્ક્રૂ જાય. તો આ જ ઓર્થોપેડિકની બ્યુટી છે and just we are enjoying it like this heavy exercises. એટલે રનિંગ કર્યા પછી જનરલી અમે કરીએ છીએ સૂર્ય નમસ્કાર. ઓમ સૂર્યાય નમઃ. આ સૂર્ય નમસ્કાર આખા બોડીના સ્ટ્રેચિંગ માટે બહુ જ જરૂરી. આ એક એવી એક્સરસાઇઝ છે કે શરીરનું દરેક અંગ સ્ટ્રેચિંગ થઈ જતું હોય. આખરે આપણે ઋષિમુનિઓ, આપણી પરંપરા છે આ તો સૂર્ય નમસ્કાર તો કરવા જ પડે ને. એક રાઉન્ડ સૂર્ય નમસ્કારનો, આખું બોડી સ્ટ્રેચિંગ.
સો 365 દિવસ, આખું વરસ, 24 કલાક 7 દિવસ, ડેઇલી ઓન કોલ. ગમે ત્યારે કોલ આવે, we have to ready. આ જ મારું સેટિસ્ફેક્શન છે કે મારી જાતને ઓર્થોપેડિક સર્જન તરીકે પ્રૂવ કરવા માટે અમે લોકો ઓલવેઝ રેડી રહેતા હોઈએ છીએ અને આમાં જ અમારી ખુશી છે. આટલું workout કર્યા પછી વચ્ચે વચ્ચે બોડીના હાઇડ્રેશન માટે એનર્જી ડ્રિંક કાં પછી લીંબુ શરબત કાં પાણી ખૂબ જરૂરી છે. હું લઉં છું લીંબુ શરબત. શેના માટે? કારણ કે આટલું બધું દોડીએ તો બોડીનું પાણીનું લેવલ ઓછું ના થઈ જવું જોઈએ. સો let's chill, લીંબુ શરબત. મને ઘણાના ફોન આવતા હોય છે કે ડૉક્ટર બનવું કે નહીં. એ લોકોને હું એટલું જ કહીશ કે after 12 hour of continuous work, after 12 hour of continuous emergency duty, after 12 hour of continuous night, અને ઘરે ગયા પછી પણ તમને કોલ આવે અને જો તમે જતા હોય અને જો you are enjoying that life, if you want that amount of satisfaction, तो डॉक्टर बनना तो बनता है भाई। वीडियो पसंद आया है तो लाइक साइक कर दो, सब्सक्राइब भी कर दो, शेयर करना भी बनता है भाई, दुकानदारी वाली बात है।